ધોરણ 12 સીબીએસઇ બોર્ડ ફેબ્રુઆરી માર્ચ 2025નું બોર્ડની પરીક્ષાના પરિણામમાં જાહેર થયેલ છે, ત્યારે રેડિયન્ટ ઇંગ્લિશ એકેડમી SURAT શહેરની સૌથી શ્રેષ્ઠ શાળાઓમાં એક ગણાતી સ્કૂલોમાંની એક છે. ત્યારે રેડિયન્ટ ઇંગ્લિશ એકેડમી શૈક્ષણિક ક્ષેત્રમાં પોતાની સર્વોચ્ચતા ફરી એકવાર સ્થાપિત કરી છે. ધોરણ 10 અને 12માં કુલ A1માં 91 અને A2માં 183 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. વલ્લભભાઈ સવાણી, મહેશભાઈ સવાણી, મિતુલભાઈ સવાણી, જાનકી સવાણી, આયુષી સવાણી, પ્રિન્સિપલ ડોક્ટર LN Singh અને સમગ્ર શાળાના પરિવારજનો વિદ્યાર્થીઓના ઉજ્જવળ પ્રદર્શન પર અત્યંત આનંદિત છે અને તેમને હાર્દિક અભિનંદન પાઠવે છે.
My self तिथि कोठारी। मैंने 12th commerce में 96% स्कोर किया है और I am satisfied with my result. और सब्जेक्ट वाइज रिजल्ट है कि आईपी में 100 आउट ऑफ 100 है, then accounts में 98, इको में 97 एंड बीएसटी में 92 और इंग्लिश में 93।
जो इतना बढ़िया रिजल्ट आया है, आप किस तरह से पढ़ाई करती थी जिससे इतना अच्छा रिजल्ट आप ला सके हो?
पढ़ाई में कुछ फिक्स शेड्यूल नहीं था, बट कंसिस्टेंट थी, प्लस जितने भी आवर्स पढ़ती थी, इफेक्टिवली पढ़ती थी।
स्कूल में जो पढ़ाते थे वो टीचर्स आपको किस तरह से गाइड करते थे और उसी तरह से आपने किया है जिससे ये इतना अच्छा रिजल्ट आया है?
हाँ, स्कूल का बहुत ज़्यादा फोकस रहा था मेरे पे और सारे स्टूडेंट्स पे और उनने बहुत हेल्प की है, प्लस मेरे पेरेंट्स ने बहुत सपोर्ट किया है, जिस वजह से मैं इतना स्कोर कर पाई हूँ।
નમસ્કાર, મારું નામ મિતુલ સવાની, રેડિયન્ટ ઇંગ્લિશ એકેડમીમાં trustee. So I would like to congratulate everyone આટલા સારા રિઝલ્ટ માટે અને આ રિઝલ્ટની પાછળ આપણા ટીચર્સ, પ્રિન્સિપલ, મેનેજમેન્ટ અને ખાસ કરીને સ્ટુડન્ટ્સ, એમના પેરેન્ટ્સનું હાર્ડવર્ક છે. અને આ સ્કૂલમાં વી બિલીવ કે આપણે એક પોઈન્ટથી એક ઓરા સ્ટાર્ટ થાય અને એક પોઝિટિવ ઓરા જનરેટ થાય, એ પાસ ઓન થઈને, મલ્ટીપ્લાય થઈને એક પોઝિટિવિટી ફેલાવે. અને we believe like happiness is the key to success and એક હેપીનેસનો માહોલ હોય સ્કૂલમાં, જે ટીચર્સ, મેનેજમેન્ટ ને સ્ટુડન્ટ્સ ને પેરેન્ટ્સ એકબીજાને સપોર્ટ કરીને રાખે અને એની વજહથી જ આ રિઝલ્ટ પોસિબલ છે. So I congratulate everyone and heart wished future માટે એમને બહુ બહુ ગ્રેટફુલનેસ કે એમનું ફ્યુચર એકદમ સારું હોય. Thank you so much.
Sir, ઘણા રિઝલ્ટ આપે છે.
સો આમાં પેરેન્ટ્સનો સપોર્ટ છે અમને, સ્ટુડન્ટ્સનું ઇન્વોલ્વમેન્ટ છે, એમની હેપીનેસ છે, ટીચર્સની મહેનત છે અને ટીચર્સ અને સ્ટુડન્ટ્સનો બોન્ડિંગ છે કે એકબીજાને સપોર્ટ કરે, ટીચર્સની ગાઈડલાઇન્સ પ્રમાણે સ્ટુડન્ટ્સ ચાલે અને ટીચર્સની વાત માને. I think એનાથી તે એક સ્ટુડન્ટનું ફ્યુચર ચેન્જ થઈ જાય કે જેમને ગાઈડ કરતો હોય એમની રિયલ ઇન્સ્પિરેશન માને. અને I feel એ આખું એક પ્રોસેસ છે જે આટલા વર્ષથી, મોર દેન 20 યર્સથી એક સમાન ચાલી રહ્યું છે અને એની વજહથી I feel always આ રિઝલ્ટ ઓલવેઝ આપણું સારું આવેલું છે.
આપણે એજ્યુકેશન છે.
સો બેસિક બધા SPORTS રમે. Badminton is very trending in our school, કે બધાને બેડમિન્ટનનો બહુ શોખ છે. એન્ડ પછી આપણે જે એન્યુઅલ ફંક્શન્સ હોય ને એમાં બધા ડાન્સ માટે ને બધા માટે અમને કોઈને પૂછવું ન પડે. Everyone is very excited to be a part of it અને એમની જે એક્સાઇટમેન્ટ જ છે to be involved in all the school activities, જે એમને ઓવરઓલ, શું કહેવાય, એક ગ્રોથ આપે.
સર, જે વિદ્યાર્થીઓ આવતે આપવા માંગશો?
સો I feel teachers જે બી કહેતા હોય એમની માટે, ક્યારેક ખીજાતા હોય અને ક્યારેક પ્યારથી બોલતા હોય, પણ એ બધું જ એમના ફ્યુચર માટે જ છે. અને we believe, આમ અમે મોટિવેશનલ સેમિનાર્સ બી રેગ્યુલરલી કરીએ. સો I believe આ એક ફાઉન્ડેશન છે કે આની વજહથી આખી લાઈફ ડિસાઇડ થાય એમની. અને આ ફાઉન્ડેશનમાં એમને રાઈટ ગાઈડિંગ મળે અને એમને રાઈટ રસ્તો મળે, સો I think એમની આખી લાઈફ સારી થઈ જાય. So it is what we believe.
मेरा नाम यश कोठारी है। मेरे 95.6% आए हैं सीबीएसई 12th science में। मेरे इंडिविजुअल सब्जेक्ट वाइज में मैथ्स में 100 है, केमिस्ट्री में 94 है, पीई में 93 है, इंग्लिश में 96 है, फिजिक्स में 95 है।
बेटा, अब ये पूरा आपका जो रिजल्ट है उससे संतुष्ट हैं?
हाँ, मैं अपने रिजल्ट से संतुष्ट हूँ और
इसका आप श्रेय किसको देना चाहोगे?
मैं इसका श्रेय अपने स्कूल के टीचर्स को देना चाहूँगा। उन लोगों ने पूरी तरह से मदद किया था पूरे साल भर में पढ़ाने में और फिर प्रैक्टिकल्स में भी उन्होंने पूरी तरह हेल्प किया।
क्या बनना चाहते हो आप?
मैं अभी आगे आके अच्छे आईआईटी या एनआईटी में ब्रांच में कॉलेज लेना चाहता हूँ।
Thank you.
I am Dhairya Trivedi. I have scored 95.8 percentage in board examination.
98.5, 95.8।
95.8.
आपके जो रिजल्ट है सब्जेक्ट वाइज वो बताइए।
मेरा रिज़ल्ट इंग्लिश में मेरे 92 आए हैं, संस्कृत में मेरे 99 आए हैं, मैथ्स और साइंस में 97 आए हैं और एसएसटी में 94 आए हैं।
फिर आप इतना अच्छा रिजल्ट आप लाए हो, आप किस तरह से पढ़ाई करते थे पूरे दिन में, वो हमें बताइए।
मेरा पढ़ने का ऐसे तो कुछ फिक्स शेड्यूल नहीं था, बट मैं ट्राई करता था कि हर रोज़ कंसिस्टेंट रहूँ पढ़ने के लिए, मतलब एक दिन में तो नहीं होगा ना।
आपने जो पढ़ाई की वो आपने सोच के की थी कि मुझे A1 लाना है?
गोल फिक्स था मेरा।
क्या सोचा था?
गोल मेरा 98 का था, बट मैंने पूरी कोशिश की 98 की।
आज जो रिजल्ट आया है उसका श्रेय आप किसको देना चाहोगे?
इसका श्रेय मैं अपने मम्मी पापा को देना चाहता हूँ, उन्होंने हर वक्त मेरा साथ दिया है। मेरे स्कूल के टीचर्स को देना चाहता हूँ कि हर डाउट में उन्होंने मेरे डाउट्स क्लियर किए हैं और मोटिवेट किया है, कैसे एग्ज़ाम में लिखते हैं वगैरह सब बताया है।